ખોરાક બાદ વાત પાણીની. આ મારી નાખશે આ મિનરલ પાણી. તમે રોજ મિનરલ પાણી તો પીતા જશો, પરંતુ મિનરલ પાણી જો તમે બહારથી મંગાવો છો તો જરા ચેતી જજો, કારણ કે મિનરલ પાણીના નામે તમને ગંદુ અને ખરાબ પાણી આપવામાં આવે છે. વાત રાજકોટની કે જ્યાં કોર્પોરેશને અલગ અલગ મિનરલ પ્લાન્ટમાંથી જે નમૂના લીધા તે તમામ ફેલ થઈ ગયા છે, નાપાસ થયા છે. ZEE 24 Kalak ટીમે આ તમામ પ્લાન્ટ પર રિયાલિટી ચેક કર્યું તો જે હકીકત સામે આવી છે તે તમારા હોશ ઉડાવી દેશે. જુઓ, મિનરલના નામે મારી નાખશે તેવા પાણીનો આ ખાસ અહેવાલ.
રાજકોટના નાગરિકો સાવધાન. જે મિનરલ વોટર તમે રોજ પી રહ્યા છો તે ખરેખર તમારા સ્વાસ્થ્ય માટે ખતરનાક ઝેર બની શકે છે. રાજકોટ મહાનગરપાલિકાના તાજેતરના તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. શહેરના અનેક મિનરલ વોટર પ્લાન્ટના પાણીના નમૂના ફેલ થયા છે અને આ પાણીમાં ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવી બીમારીઓ ફેલાવનારા બેક્ટેરિયા મળી આવ્યા છે.
એમાં બેક્ટેરિયા નીકળ્યા એવું જાણવા મળ્યું છે અત્યારે.
ખાસ આ વિસ્તારના લોકો પાણી આજ પીવે?
હા, બધા આ જ પીવે છે.
બરોબર. તમે કેટલા ટાઈમથી પીતા હતા?
હું 3 વર્ષથી.
બરોબર. ખાસ આ પાણી એવું કહે છે કે અમે કારખાનામાં ઉપયોગ માટેનું બનાવતા હતા, પીવાનું નહીં. તમને શું આ લાગ્યું?
અમને તો પીવા માટે જ આપતા હતા, પણ હવે એ લોકો ક્યાંથી લઈ આવતા હોય ને ક્યાં એવી રીતે કરતા હોય આપણને કાંઈ ખ્યાલ નથી.
અમે તો પાણી લેતા હોય, બીજું તો ખ્યાલ નથી આપને. અમે તો જોઈ એમ પાણી લેતા હોઈએ એટલે એ પીતા અમે.
બરોબર. બરોબર.
હવે જે પગલાં લેવાતા હોય તો કાયદેસર લેવા પડે.
બરોબર. આવું પાણી વેચે તો લોકોને મુશ્કેલી થાય,
મુશ્કેલી થાય જ ને, રોગચાળો વધે, શરીરના પ્રોબ્લેમ થાય.
રોગચાળો.
Zee 24 કલાકની ટીમે રાજકોટના અલગ અલગ વોટર પ્લાન્ટનું રિયાલિટી ચેક કર્યું અને જે દ્રશ્યો સામે આવ્યા છે તે ખરેખર ચોંકાવનારા છે. અહીં ગંદા કેરબામાં પાણી ભરવામાં આવે છે અને પ્લાન્ટની સ્વચ્છતા નામનું કંઈ જ નથી. રાજકોટ કોર્પોરેશનની તપાસમાં Mansi, Mahadev, Labh, Jai Chamunda, Gokul, Bhagwati, Shivshakti, Aqua Fresh, UV water, Kishan સહિતના 20થી વધુ પેઢીઓના પાણીના નમૂના ફેલ થયા છે.
ચેકિંગ છે તે કરવામાં આવ્યું અને પાણીના નમૂના છે તે ફેલ થયા હતા. અત્યારે જે રીતના આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે Zee 24 કલાકની ટીમ છે તે અત્યારે રિયાલિટી ચેક માટે પહોંચી હતી. જે રીતના આ પાણીના કેરબાના પરિસ્થિતિ છે તે તમે જોઈ શકો છો કે કઈ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને જે પાણીના નમૂના ફેલ થતાની સાથે જ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જે રીતના નોટિસ છે તે આપવામાં આવી, તે જ પ્રકારે જે આરઓ ટ્રીટમેન્ટ પ્લાન્ટના જેટલા પણ વિક્રેતાઓ છે, પાણી વિક્રેતાઓ છે કે તેમની દાદાગીરી પણ ક્યાંક સામે છે તે આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ જ્યારે પહોંચ્યા ત્યારે તેમને દબાવવાનો પ્રયાસ છે તે આ વિક્રેતાઓ દ્વારા કરવામાં આવ્યો, એટલે કે ક્યાંક નમૂના ફેલ થયા.
આ પાણી દેખાવમાં ચોખ્ખું અને ઠંડુ લાગે છે, પરંતુ તેમાં એવા બેક્ટેરિયા છે તે ગંભીર રોગો ફેલાવી શકે છે. રાજકોટમાં ટાઇફોઇડ અને ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો છે અને તેનું મુખ્ય કારણ આ અશુદ્ધ પાણી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.
ને હું આ કેપ્સ્યુલ બધા એને ડીએમ મોટરમાં વાપરું, મશીનના સીએનસી વીએલસીમાં વાપરું છું. આ પીવામાં નથી દેવાતું, સમજો તમે.
તમે જે રીતના આ પ્લાન ચલાવો છો, આ પ્લાન તમારો પોતાનો છે કે કઈ રીતના?
હા, પ્લાન્ટ પોતાનો નથી, આ ભાડવાત ઉપર છે ને. આ પ્લાન્ટ ખાલી ડીએમ મોટર દેવા માટે જ છે ને ઠંડુ દેવા પાણી દેવા માટે જ છે. સાદું પાણી અમે દેતા નથી, સમજો ને. આ સેમ્પલ એક તો ખોટું લઈ ગયા ને મારું સેમ્પલમાં ખાલી 5નું જ આવ્યું છે ને એમાં એના વાસી પાણી ભરીને લઈ ગયા હતા, એટલે 5નું આવ્યું છે.
અત્યારે પીવાના પાણીના કેરબા અહીંથી ભરીને જતી ગાડીના શૂટિંગ છે અમારી પાસે.
હવે મારું કહેવાનું એ છે કે તમે અત્યારે જો હું જે નળમાંથી કહું ને એમાંથી તમે ભરીને સેમ્પલ લઈ જાઓ ને એનું લેબોરેટરી કરાવો, પાસ જ આવશે.
સવાલ એ થાય છે કે જો આ પાણી ઉદ્યોગો માટે છે તો તે જગમાં ભરીને ઘરે ઘરે કેમ વેચાઈ રહ્યું છે? Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં એ પણ ખુલાસો થયો કે આ પાણી શીતલ ડ્રિંકિંગ વોટર જેવી પેઢીઓ દ્વારા ગંદા કેરબામાં ભરીને બજારમાં વેચાઈ રહ્યું છે.
ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા લોકહિતાર્થે જે છે એ ગત સપ્તાહે 49 જેટલા પાણીના જે જગ વિતરણ અથવા કેરબા વિતરણ કરતા એકમો ઉપરાંત આ સપ્તાહે 20 જેટલા આ એકમોમાંથી જે છે પાણીના નમૂના લેવામાં આવ્યા હતા અને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે એમપીએન કાઉન્ટ અને કોલિફોર્મ ઓર્ગેનિઝમ કાઉન્ટ અર્થે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા હતા, જેના રિપોર્ટ આવી ગયા હોય. હાલ આ સપ્તાહે ટોટલ 20 એકમો પૈકી જે 17 જે છે એના રિઝલ્ટ જે છે અનસેટિસ્ફેક્ટરી આવ્યા હતા. એનો મતલબ એ કે પાણીની અંદર જે છે ખાસ કરીને કોલિફોર્મ ઓર્ગેનિઝમ અને બેક્ટેરિયાની માત્રા જે છે ઘણી બધી વધારે મળેલ હતી.
રાજકોટ મહાનગરપાલિકાએ આવા ધંધાર્થીઓ સામે કડક પગલાં લેવાની ચીમકી આપી છે, પરંતુ જ્યાં સુધી કાર્યવાહી ન થાય તમે સાવચેત રહો. બહારનું મિનરલ વોટર ખરીદતા પહેલા તેની ગુણવત્તા ચકાસો, કારણ કે તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે. Gaurav Dave, Zee media, Rajkot.